મુદ્દો એ છે કે લોકોનું કામ કરો તમને ભગવાને સત્તા આપી છે ભગવાને તાકાત આપી છે તો લોકોનું કામ કરો ને લોકોને રણજાણવાનું કામ તો રાક્ષસો કરે માણસ શું કરે તમારી પાસે સત્તા હોય તો ગામડે ગામડે રોડ કેમ નથી બનતા આજ આખા વિસાવદર બેસાણની અંદર તમામ ગામના રોડ એટલી હદે ખરાબ છે આજે હું બેસાણના કારખાનામાં ગયો તો લગભગ હાતાઠ કારખાનામાં હું ઘંટીએ ઘંટીએ જઈને એક એક કારીગર ને અમારે વિસાવદર આ સોરી વિશાવદર ના

આવતા જઈ તમે મત દીધા ને એટલે આ વાત આજે મને કારીગરે કીધી થઈ નહોતી થઈ આ તમે જાણો નાકે નાકે પોલીસ મૂકીને આથી જે હીરા ગણવા જાય વિસાવતર માં એને હેરાન કરાવ્યા કે ન કરાવ્યા હું એમ કહું છું કે સત્તા છે આપણી પાસે તો રોડ કેમ નથી બનતા આખું ગામ હેરાન થાય છે હજારો ગામના લોકો છે એ કોઈ એક ગામ થી બીજા ગામ જવું એ તકલીફ પડી રહી છે કેટલા બધા ખરાબ હાલતમાં રોડ છે તાલુકા પંચાયતમાં ભાજપ છે જિલ્લા પંચાયતમાં ભાજપ છે સાંસદ સભ્ય ભાજપના છે બધું જ ભાજપ નું હોવા છતાં એક રોડ કેમ નથી બનતો કઈ સરકાર પાસે પૈસા ઘટતા નથી માણસો ઘટતા નથી મશીન ઘટતા નથી માલ નથી ઘટતો સિમેન્ટ નથી ઘટતી કપચી નથી ઘટતી તો ઘટે છે હું કે રોડ નથી બનતા ગામો આ સરસઈ નું ઓલું સેલ્ફી પોઈન્ટ છે બે અઢી વર્ષથી થી એમને થાંભલા ઉભા ઓલા કે ઓલા ઉભા થઈ ગયા ખૂટા નાળો ઉભો રહી ગયો તો ઈ કેમ નથી કરતા ઈ કોઈ નહીં કરે દબાવાનું ધમકાવવાનું બારે માસ આઠ ધંધો કરવામાં આવે છે અને આખા ગુજરાતમાં આ ધંધો ખોલો છો શું કામ કે ભાજપ જે પોતાનો કંટ્રોલ જનતા ઉપર ઈચ્છે છે આ ચૂંટણી જે વર્ચસ્વની લડાઈ છે ભાજપની વર્ચસ્વ વધશે કે જનતાનું વર્ચસ્વ વધશે એની ચૂંટણી છે હું તો આમાં નિમિત છું ભગવાને મને નિમિત બનીને અહીંયા મોકલો છે હકીકત લડાઈ શું છે કે ભાજપ એનો દબદબો ઉભો કરવા ઈચ્છે છે લોકોના ઉપર

અને અમને મારી જાય ત્યાં કોઈ સિક્યુરિટી નથી ખાંજ પડ્યું ત્યાં બેન ને દબી દીધી પાછું પડે અને નવો વિડીયો આવ્યો જોયો કોણ તમે વિચારો કે કઈ હદ નું ગુંડાતંત્ર છે ભાજપના રાજ્ય કઈ હદનું નું ગુંડાતંત્ર છે બેનું દીકરીઓને દબી દેવાનું એની ઉપર આજની આજની માં તો સમજ્યા હાલો આવું હાલતું આવતું હોય છે એકાબીજા દબ્બી દેવાનું રાજકીય રીતે બેનું ને દબી દેવાની જે બેનનું કોઈ રાજકારણારે લેના દેના નથી સુરતવાળી બેન હોય કે વડોદરાવાળી બેન હોય એને રાજકારણારે શું લેવા દેવા છે કોઈ પાર્ટીન સભ્ય તો છે નહીં એની વાતય ખોટી નથી એની એનીારે ઘટના બની છે તો એને કીધું હાંજ પડે તો નવો વિડીયો આવી જાય કે સી આર પટેલ ખૂબ સારા માણસ છે અને બહુ સજ્જન છે ને એટલી બધી સેવા કરે છે કે અહો અહો અંદરથી આમ ગદગદ થઈ જાય એવો વિડીયો આજે આવે કોઈ હદેય દબાવતા છે અમરેલીમાં દીકરીનો સરઘસ કાઢ્યો બધાઈ જોયું જરૂર હતી આવું કરવાની તમે બધા વિચાર કરો કે આ જે દાદાગીરી છે ને એની સામે લડાઈ છે આપણી બધાની હું આટલા જાહેર જીવનમાં અમારા ઉપર કરવાની બધી પણ મેં પાછું પગલું નથી ભર્યું અને ભગવાનની દયાથી તમે બધા એકવાર ટેકો તો જિંદગીભર હું કદી પાછું વળવા માંગતી નથી હું પાછું વળવા વાળો માણસ નથી હું સરકારી નોકરીમાં હતો બે હજાર બારમાં માં હું પોલીસ ખાતામાં નોકરી કરતો હું રાઈટર હતો અને તે દિવસે મારી ઉંમર બહુ નાની હું તો અત્યારે પાંત્રી વર્ષનો છું અને સાત આઠ વર્ષથી હતી ત્યાં જાહેર જીવનમાં અમને માટા મારીએ છીએ તે દિવસે કેટલો નાનો હશે તે દિવસે નોકરીમાં લાગી ગયો હતો પીઆઈ ના રાઈટર તરીકે કામ કરતા હતા અનેક કાગળિયા લખતા હતા અમારા હાથ હેઠે કેટલાય પંચનામા શીટ ને ફલાણું ને એફઆઈઆર ને રૂમ નિવેદન ને ઘણું કરી નાખ્યું મેં પોતે તમે વિચાર કરો કે અમારે કઈક બની જવું હોત ને તો બે હજાર બાર માં પોલીસ બની ગયા હતા આ વિસાવદર અને ભેસાણના પોલીસ સ્ટેશનમાં દોઢ બે જે પીઆઈ નોકરી કરી જાય ને સાસન વી વીઘા જમીન લઈને જાય છે બની હોય હોત લઈ લેવું હોત પડાવી લેવું હોત રૂપિયા વાળો થઈ જાવું હોત તો બે હાજર બાર માં રાઈટર હતો આજ તો બે હાજર પચીસ હું તમને ચૌદ પંદર વર્ષ જૂની વાત ઈ 15 વરસ જો પીઆઈ ની વાહે વાહે આટા માર્યા હોત ને તો પીઆઈ હો વિઘલ એટલે હું પાત્રી વિઘન માલિક થઈ જાત નવી 15 વરસ સુધી લૂંટવાના હતા ને આ તો પચ્ચીમાં ચૂંટણી આવી એટલે પચ્ચીમાં વાતો કરીએ છે એટલે એમ લાગે છે કે આને કાઈ થઈ જાવ હોય છે ને ખાઈ જાવું હોય છે 15 વર્ષ સુધી લાગ લગાટ પોલીસ ખાતામાં રહીને ગજવા બલ્લી દાવત તો ક્યાં કોઈ કાઈ કરી લેવાનો તો આ સંગવીન રાજમાં ક્યાં કોઈ કોઈનું કરી લેશ કાઈ પોલીસ બેફામ લૂટે છે કોઈ ફરિયાદ સાંભળતો નથી જેવો માણસ જેવી મેટર એવા રૂપિયા માગે છે નથી માગતા દોસ્તો હું તે દિવસે પોલીસમાં હતો ચાર વર્ષ મેં નોકરી કરી એના પછી પાછો હું ક્લાર્ક બન્યો બિનસચિવાલય ક્લાર્કની મેં પરીક્ષા આપી મહેસૂલ વિભાગમાં મને નોકરી મળી અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની પ્રાંત ઓફિસમાં ક્લાર્ક તરીકે મને નોકરી મળી બીજી વખત પોલીસમાંથી રાજીનામું આપી દીધું ફરીથી પરીક્ષા આપી ફરીથી પરીક્ષામાં પાસ થયો સિલેક્ટ થયો મેરિટમાં આવ્યો નોકરી મળી બે વર્ષ ત્યાં મેં નોકરી કરી અને એ ગાળામાં નવી જમીન માપણી આવી હું બે હજાર ને સોળ ને સત્તર ની વાત કરું છું આ સમયે નવી જમીન માપણી આવેલી ત્યાં આખા ગુજરાતમાં આવેલી ને એનું કામ પ્રાંત હસ્તક ચાલતું હતું જે તે જિલ્લાઓમાં જે જે પ્રાંત અધિકારીઓ હોય એ પ્રમોલગેશન કરતા હતા નવી જમીન માપણીનું અમારી ઓફિસમાં નવી જમીન માપણીનું કામ હાલતું હતું ત્યારે હું ક્લાર્ક હતો મહેસૂલ વિભાગનો અમે જોયું કે આ તો બધી ગોલમાં લાલે કેમેરા લઈને હિન્દી ભાષા આવીને ગમે એવા ફોટા પાડીને કરીને ભાગી જતા રજૂઆત કરી કે સાહેબ આ તો ભાઈઓ થાય થાય કેસ એવી ઘટના બની રહી છે કોઈ એમાં ધ્યાન મેં નિર્ણય કર્યો કે ભાઈ રોજ ઉઠીને ક્યાં લમણા જીક કરવી હવે હું જાહેર જીવનમાં જઈશ લોકોનું મદદ કરીશ સેવા કરીશ ને મારાથી જે થશે ને સારું કામ કરીશ ને એવું સમજીને તે દિવસે હું નોકરીમાંથી નીકળી ગયો પછી મેં પાછું વાળીને કોઈ દિવસ પાછું પગલું ન કર્યું

હું પાર્ટીમાં આવીશ નહીં હોઉં હોય ટિકિટ હું હશે નહીં હોય કોણ હારે હશે કોણ વાહે હશે હશે હાથ પકડ્યો કોઈ મને ખબર પડતી પણ નક્કી એવું કરેલું કે ભાઈ હવે બળતરા લઈને લોકો વચ્ચે જવું છે ને લોકોની બળતરા સાંભળવી છે અને સારું કામ કરવું છે એમ માની બે માં નીકળી ગયો તો એ પણ હાલતા હાલતા હલતા હાલતા અહીંયા પહોંચ્યો છું ઉમેદવાર થઈને તમારી વચ્ચે હું આવ્યો છું આ મારો એટલો રસ્તો છે કે મેં પાછું પગલું નથી ભર્યું બીજો નિર્ણય નથી લીધો આ હું બે હજાર બાવીસ ની વિધાનસભાની ચૂંટણી હારી ગયો પણ હિંમત ન હાર દોઢ મહિના સુધી ભાજપના માણસોએ ઉપાડો લીધો હું ચૂંટણી હારી ગયા પછી ફેસબુકમાં જે પોસ્ટ મૂકું કા બની ગયો ધારાસભ્ય લઈ લીધું થઈ ગયો ધારાસભ્ય બહુ સોટો તો એવી કોમેન્ટ એવા મારો એવા મેણા ટોણા કે કાર્યક્રમમાં જાય તો ચાર ભાજપ જાણે આપણે કંઈક રંગ્યાત પકડાઈ ગયા એવી નજરથી થી જોતા હતા કાર્યક્રમ માં કઈક અત્યારે કાર્યક્રમ છે સમાજ નો કાર્યક્રમ હોય કોઈ સ્નેહ મિલન હોય કોઈ સમૂહ લગ્ન હોય કે ધાર્મિક કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું હોય તો એમાં ભાજપ નો માણસ ભેગો હોય અમને બોલાવ્યા હોય એટલે ઓલો એન્કર જે બેઠો હોય તમે જોવો કે અમારી ઉપર કેવો માનસિક અત્યાચાર છે ઓલો ભાજપ નો માણસ આવે સભામાં એટલે ઓલો એન્કર બોલે કે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ મહાનગર ના ફાનની જે કિરીટ ફલાણા ફલાણા ભાઈ પધાર્યા છે એમને જોરદાર તાળીઓ વધાવો આમ બોલે પછી નમે આવી આપણે જે ગોપાલભાઈ આવે છે જોરદાર તાળી વધાવો આવા ધંધા આવ્યા ચૂંટણી હારી ગયા એમ સમજ્યા ન સમજ્યા આપણી વચ્ચે જોડાતા લોકો તમે કોણ આવ્યું ને કોણ ગયું આમાં કઈ ખબર ન રહે એંગ કરે આવા ધંધા ચાલુ કર્યા ભાજપના દાબમાં અને ચાલો ભાજપનો એક લફંગો આવે વોર્ડ લેવલનો ચાર પૈસાનો પાયદળિયો આવે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ફલાણા મહાનગરના વોર્ડ નંબર ના યુવા સમિતિના મહિલા પાંખના પ્રદેશના મહામંત્રી આવે આવવા લે એટલું ના બોલો કે છડી પોકારતા હોય એમ બોલે મહારાજ ધીરાજ પધાર રહે અત્યાચાર સહન કર્યો સમજો પણ હું કામ માથું ઉભું અમે અલય નાખીને તો અમને કઈ ખુશી બે હાથ દેતા પણ ભાજપ ની ભીખ માં તો અમે કઈ જિંદગી બનવા નથી માંગતા તમે આશીર્વાદ આપો અને પટાવાળો બનાવો તો બનવું છે સમાજ આશીર્વાદ આપે લોકો આશીર્વાદ આપે ને જે બનાવે બનવું છે બાકી ભીખમાં આપેલી ટિકિટ ઉપર તો તલાટી મંત્રી નો બનવા કેબિનેટ મંત્રી તો ખેલ લેવા ગયા એવું કઈ બનવું જ નથી તો તો હું બની ગયેલો ભાઈ બાજુ મંત્રી ક્લાર્ક બની ગયેલો પોલીસ બની ગયેલો અમે ચૂંટણી હાર્યા પણ હિંમત નો હાર્યા અમે કામ કરતા રહ્યા કામ કરતા રહ્યા કામ ભૂપતભાઈ જેવા લોકો ઘરે બેસી ગયા પાર્ટી છોડી દીધી આમ ભાઈ ગયા પણ અમે નથી ગયા શું કામ કે અમે લડવા માટે આવ્યા છે લોકોનો અવાજ આપવા માટે આવ્યા છે ભાજપે અત્યારે બધાને બોલવાનું બંધ કરાવી દીધું છે કોઈને બોલવા નહીં દેવાના કોઈ માણસ નહીં વધવા દેવાનો આ લોકોની શું ટેકનિક છે સમજો કે બે હજાર ને બાવીસ માં ભાજપને એકસો ને છપ્પન સીટો આવી આપણા રાજ્યમાં બાણું પંચાણું સીટ આવે એટલે પૂર્ણ બહુમતી કહેવાય અને સો સીટો આવે તો પ્રચંડ બહુમતી ગણાય જાય

પણ વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી બની ફરતા ભાજપ વાળાને શું જરૂર હતી ગોપતભાઈને લેવાની અરવિંદ લાદાણી ને લેવાની શું જરૂર હતી પણ દોસ્તો ભાજપ ગુજરાતની જનતાને એક સંદેશ સતત આપવા માંગે છે કે તમે ચૂંટણી નહીં જીતવા દો તો અમે તમને આમ નહીં ફાવવા દઈએ તમારો માણા ખરીદી લેવું બાકી રહેશે તો ભાજપ જ આવી નાગાય વાળો સંદેશ આપવા માંગે છે ભાજપ અને કેટલાક માણસો એવા છે કેટલાક તમારી જેવા કેટલાક મારી જેવા

અમને અમારી માએ જણ્યા છે અમને અમારી ધરતી માએ અમારા સમાજે પાવરફુલ બનાવ્યા છે અમે એમ નાકા સામે ઝૂકવાવાળા માણસો નથી પણ દોસ્તો હું તમારી પાસે એક આશા લઈને આવ્યો છું કે મને તમે એક તક આપશો દોઢ વર્ષ પૂરતી ચૂંટણી છે આ હું ઉમેદવાર જાહેર થયો પછી કિરીટભાઈ માણસો એ ગતકડું ચાલુ કર્યું એ કે સરકાર ભાજપની છે ને આ આવશે કામ નહીં થાય આવું ગામો ગામે ના પાક્યા કહેવા મળ્યા છે હવે પાક્યા ને પગાર આપવા આવું કહેવાનું સરકાર ભાજપ ની બે વર્ષ સુધી ચૂંટણી ચડાવી ત્યારે તમને કામ નું સાંભળ્યું હું એવો તો કે કામ નહિ થાય કામધા માણસો હતા બહુ તો કોઈ છો ને રજાઓ ભરવું છે કામ જ કરવું છે તો ઇકોજન રદ કરો નવી જમીન માપણી રદ કરો પાંચ પાંચ લાખ ની લોન બધા ઘરે જઈને આપી દેવો પણ નહીં કરે લોકોને છેતરવાની વાતો છે લોકોની આંખમાં ધૂળ નાખવાની વાતો છે દોસ્તો હું તો તમારી પાસે આશા લઈને આવ્યો છું હું નાનો માણસ છું તમને બધાને ખબર છે કે મેં એવો કોઈ ધંધો નથી કર્યો કે હું રૂપિયાવાળો થઈ જાઉં તો તો માં રહેતો પણ એવું રૂપિયાવાળા બનવું નથી મને તો લોકોનો પ્રેમ મળે ને એમાં મારે કરોડો રૂપિયાની અમીરાત છે લોકોના પ્રેમમાં તો સત્તામાં બેઠેલો માણસ રોકવાની કોશિશ કરે જ છતાંય રોકાય નહીં ફો માણા આવીને બે જાય નહીં મારા માટે અબજો રૂપિયા કરતાં મોટી વસ્તુ છે અને એ વસ્તુ એ તાકાત એના પૈસામાં નથી હાલ પચાસ લાખનો ખર્ચો કે આ ગામમાં કંઈના કંઈક પાંચસો માણસ સાંભળવા આવ્યો કોઈ શક્ય ન બને પણ તમારો પ્રેમ છે એ મહત્વનો છે હું નાનો માણસ છું પણ મારા ઈરાદાઓ મોટા છે મારી હિંમત મોટી છે ભગવાનની દયાથી મારો અનુભવ મોટો છે મારી આવડત મોટી છે ઈશ્વરે મને ઘણી બધી આવડત આપી છે તમે બધા એક તક મને આપશો તો હું ગામ માટે સમાજ માટે લોકો માટે ખેડૂતો માટે ઘણું સારું કામ કરી શકીશ કરવા માંગતો પ્રશ્નો ઉપર એટલા બધા પ્રશ્નો એટલા બધા પ્રશ્નો એક કે કયા પ્રશ્નની વાત કરીએ અને કયા પ્રશ્નની નો કરીએ જેટલા માણસો એટલા પ્રશ્નો જેટલા વ્યવસાય એટલા પ્રશ્નો જેટલી જ્ઞાતિ એટલા પ્રશ્નો છે સૌનો પોત પોતાનો પ્રશ્ન છે

માંડવી કે સોયાબીન કે ચણા કે તુવેર આપવા જાવ તો ત્યાં પ્રશ્ન અલગ છે કોઠો ઠપકારવાના પૈસા દેવા પડે ભ્રષ્ટાચાર તો તમે જોવો ક્યાં ઠેક પોતે ઠપકારવાના પ્રશ્ન આવે તમે મને મત આપો પછી હું એને ઠપકારું ન્યા છે અર્થા કરું કોથળો ઠપકારવાના પૈસા ભરતી પૂરી થાય એ હાટો થઈને તમારે પૈસા દેવા પડે ભ્રષ્ટાચારની હદ તો જોવો કિરીટભાઈ ના હગા હોય કિરીટભાઈ કયો કે આ ધંધા નો કરવાના હોય આ મગફળી જે એ મફત નથી પાકતી લોહી ને પરસેવો બેય ભોમાં વાવવી ને તેથી મગફળી માંડવી પાકે છે એમના બધું થઈ જાય છે હિંસક જાનવરોની સામે જોખમ જીવનું જોખમ ખેડીને આ મગફળી પકવીએ દીપડા સિંહથી આપણે ખેતર આપણે વન વિભાગ વાળાને ભાજપ વાળાને એમ કહીએ કે સીમમાં દીપડાનો બહુ ત્રાસ છે લાઈટ મૂકવું કે તાર ફેન્સિંગની યોજના લાભ આપો તો નો સાંભળે આપડી વાત ભાજપ વાળા નો સાંભળે ને વન વિભાગ વાળા નો સાંભળે આપણે એમ કે દીપડાની તકલીફ છે આમ છે તેમ છે જીવનું જોખમ ના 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 કઈ નથી કઈ નથી સચિવાલયમાં એક વખત દીપડો ઘૂસી ગયો ખબર છે બધા સચિવાલયમાં એક વખત દીપડો ઘૂસી ગયો ચાર કલાક સચિવાલય બંધ રહ્યું એ પછી સચિવાલયના બધા દરવાજા હામા ભાલા મૂક્યા છે દીપડો હેઠે જ ગલા હામા ભાલા માર્યા છે દરવાજાની હેઠે થયો હતો એ સીસીટીવી માં પકડાણો દીપડો